હું આ મંચ ઉપરથી આપ સૌ કાર્યકર્તાને આહવાન કરું છું કે આપણે 86 જુનાગઢ વિધાનસભા આ સાતે સાત વિધાનસભા કરતાં સૌથી વધારે લીડ આપણે આપવાની છે. એના માટે આજે આપણે ભેગા થયા છીએ. અને હું તમારા થકી પાટીલ સાહેબને પણ સંદેશો આપીશ કે જુનાગઢ 86 વિધાનસભા સાતે સાત વિધાનસભા કરતાં સૌથી વધારે લીડથી જુનાગઢ આગળ રહેશે. રહે ને? તમારા ભરોસે કહી દઉં ને, હોકારો હા કે ના તો જોરથી કયો, તો જોરથી તો કયો. હું એવું માનું છું કે આપણે 65,000 પ્લસથી આ સીટ આપણે જીતીને આપણું કમળ દિલ્હી ખાતે મોકલવાનું છે. વિશેષ મારી પૂર્વ વક્તાએ ઘણું કીધું હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ક્યારે ઘેરે હોતી જ નથી. રાઉન્ડ the clock, સંજયભાઈ કીધું એમ 365 દિવસ આપણા કાર્યાલય ખુલ્લા જ હોય છે. પરંતુ ચૂંટણી આવતી હોય, જ્યારે આ રાષ્ટ્રીય પર્વ આવી રહ્યો છે અને એમાં કાર્યાલયની મહત્વની ભૂમિકા હોય છે. આપણે છેલ્લા એક મહિનાથી આ આપણા ઉમેદવાર ભાઈ શ્રી રાજેશભાઈ માટે મહેનત કરીએ. હું જોઉં છું દરેક વિસ્તારમાં, દરેક વોર્ડમાં ડોર ટુ ડોર એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે લોકસંપર્કનો, જેમાં માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પત્રિકા અને રાજેશભાઈનો પરિચય પત્ર ઘરે ઘરે પહોંચી ગયો છે. પછી રાત્રે 9 વાગ્યા પછી આપણે કાંઈ કામ ન હોય, બધા સૌ સૌની ઘરે વહી જતા. કાર્યાલય ખુલ્લું હોય તો કાર્યાલય બેસી તો વાતાવરણ થતું હોય છે. આખા દિવસનું કરેલા કામની એક વિચારોનું આદાન પ્રદાન થતું હોય. આગામી દિવસોમાં 13 લોકસભાની ચૂંટણી જે રીતે આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ ત્રીજી વખત દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે, એ જ રીતે પેરેલલ ત્રીજી વખત રાજેશભાઈ પણ ઉમેદવાર તરીકે આવ્યા છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR પાટીલજીએ આ એક નેમ લીધી છે કે ગુજરાતના બે પનોતા પુત્ર જ્યારે ભારતનું સુકાન સંભાળી રહ્યા છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, તો બે વખત 26એ 26 તો જીતા જ છીએ, તો ત્રીજી વખત આપણે નવો કાંઈક રેકોર્ડ કરવો છે. 26એ 26 તો જીતશું જ, પરંતુ દરેક સીટ 5 લાખથી વધારે મતથી જીતવાની છે.